ડાંગ જિલ્લામાં આહવા ખાતે આજે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ ધારાસભ્ય Anant Patel દ્વારા ડાંગ જિલ્લામાં ષડયંત્ર કરીને જે ભાજપ સરકાર ઈકો સેન્સિટિવ ઝોન લાગુ કરી રહી છે એના વિરુદ્ધમાં બિરસા મુંડા સર્કલથી રેલી કાઢીને જિલ્લા સેવા સદન પહોંચી ને કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવેલ, પરંતુ કલેક્ટર સાહેબ કોઈ અન્ય જરૂરી મિટિંગમાં હોવાથી એ હાજર ન હતા. ત્યાં કોંગ્રેસ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય શ્રી Anant Patel સાથે કલેક્ટરના ચેમ્બરમાં એન્ટ્રી કરીને પહોંચી ગયા હતા. ડાંગ જિલ્લામાં આહવા ખાતે આજે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ તેમજ ધારાસભ્ય Anant Patel દ્વારા ડાંગ જિલ્લામાં ષડયંત્ર કરીને જે ભાજપ સરકાર ઈકો સેન્સિટિવ ઝોન લાગુ કરી રહી છે એના વિરુદ્ધમાં બિરસા મુંડા સર્કલથી રેલી કાઢીને જિલ્લા સેવા સદન પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવેલ, પરંતુ કલેક્ટર સાહેબ કોઈ અન્ય જરૂરી મિટિંગમાં હોવાથી એ હાજર ન હતા. ત્યારે કોંગ્રેસ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય શ્રી Anant Patel સાથે કલેક્ટરના ચેમ્બરમાં એન્ટ્રી કરીને પહોંચી ગયા હતા. ત્યાં કલેક્ટરના પીએ આવીને વડીલ આગેવાનો સહિત ખૂબ જ મોટી સંખ્યામાં આવનાર કાર્યકર્તાઓ અને મહિલાઓ પણ હાજર હતી. ત્યાં પીએ દ્વારા એમણે કહેવામાં આવ્યું કે તમે કોને પૂછીને ઓફિસની અંદર દાખલ થયા? તમે મારી સાથે ચર્ચા કરી કે પૂછપરછ કેમ ના કરી? કલેક્ટર સાહેબ મિટિંગમાં છે, તમે આવેદન આપવા આવો તો અમને જણાવવું જરૂરી હોય છે. આ જે શબ્દો હતા એ ખૂબ જ કઠોર અવાજમાં બોલ્યા હતા. ત્યાં તો વાંસદા ચીખલી ધારાસભ્ય શ્રી Anant Patel રોષે ભરાયા અને પલટવાર કરતા એમણે કહી દીધું કે અમારા આદિવાસીઓના જળ, જંગલ, જમીનની સાથે જ્યારે આ ડબલ એન્જિન સરકાર છેડછાડ કરી રહી છે, અમારી આદિવાસી અસ્મિતા અને અખંડતાને ખતમ કરવા માટે અવનવા કાવતરા ઘડે છે, તો અમે આદિવાસી નેતાઓ આવેદન આપવા માટે સ્પેશિયલ અપોઇન્ટમેન્ટ લઈને આવીએ કે કેમ? જ્યારે કોઈ પણ પ્રોગ્રામ કે રેલી યોજાવાની હોય છે ત્યારે અઠવાડિયા પહેલાં પાર્ટી દ્વારા પરમિશન પણ લેવાય છે, તો શું સરકારને ખબર નથી હોતી? ત્યારે કલેક્ટરના પીએ દ્વારા પોતાનો લૂલો બચાવ કરતા કહેવામાં આવ્યું કે એલસીબીના પીએસઆઈ નિરંજનને જાણ કરેલ હતી કે કલેક્ટર સાહેબ હાજર નથી, એ બીજા મિટિંગમાં વ્યસ્ત છે, તો આમાં ભૂલ કોની, પ્રશાસનની કે આદિવાસી નેતાઓની? જેમ મન ફાવે તેમ આદિવાસીઓ ઉપર મોટા અવાજમાં બૂમબરાડા પાડવા લાગી જાય છે આ પ્રજાના નોકરો. જ્યારે ધારાસભ્ય Anant Patel દ્વારા એલસીબીના પીએસઆઈ નિરંજનને કલેક્ટરના પીએના કેબિનમાં આવીને આ વાતનું ક્લેરિફિકેશન કરવા માટે કહ્યું તો એ ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા. એટલામાં કલેક્ટર સાહેબ પણ આવી પહોંચ્યા હતા અને ત્યારબાદ માહોલ શાંત થયો અને શાંતિપૂર્ણ માહોલમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશેષમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા કલેક્ટરશ્રીને રજૂઆત કરેલ કે ડાંગ જિલ્લો એ સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે અને અનુસૂચિત પાંચ હેઠળનો વિસ્તાર છે. સરકાર દ્વારા વારંવાર આદિવાસી વિસ્તારોમાં આવા પ્રોજેક્ટ લાવી આદિવાસી સમાજની સંસ્કૃતિ, અસ્તિત્વને જોખમમાં મૂકવાનું રીતસરનું કાવતરું કરવામાં આવે છે, જેથી આદિવાસી સમાજે વારંવાર આંદોલન કરવા મજબૂર થવું પડે છે.
કારણ કે આવા પ્રોજેક્ટના કારણે આદિવાસીઓ જમીન વિહોણા થવાની શક્યતા રહેલી છે. સાથે જ આદિવાસી સમાજને વધુ ગરીબ તેમજ મજૂર બનાવવા માટેનું ષડયંત્ર છે અને આગામી સમયમાં આ પ્રોજેક્ટો જળ, જંગલ, જમીન અને આદિવાસીઓ માટે ખૂબ જ નુકસાનકારક છે. તાત્કાલિક ધોરણે આ ઇકો સેન્સિટિવ ઝોન પ્રોજેક્ટ બંધ કરવામાં આવે એવી આદિવાસી સમાજ તેમજ કોંગ્રેસ પાર્ટીની માંગ છે. અગર જો બંધ કરવામાં નહીં આવે તો ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી સમાજને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર વિરોધ કરીશું અને આંદોલન પણ કરવામાં આવશે, જેની સંપૂર્ણ જિમ્મેદારી સરકારની રહેશે એવું અનંતભાઈ પટેલ દ્વારા કહેવામાં આવેલ.
બેતાલીસ ગામોને જાણ નથી, પેસા એક્ટ મુજબની કોઈ પણ ગ્રામ સભા લગાવી કરવામાં આવી નથી, છતાં પણ ઇકો સેન્સિટિવ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. એના વિરોધમાં બેતાલીસ ગામમાં જે ઇકો સેન્સિટિવ ઝોનના વિરોધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને અમારી એક જ માંગ છે કે અમારા વિસ્તારને ઇકો સેન્સિટિવ ઝોનની જરૂર નથી. અમે પ્રકૃતિ પ્રેમી છે, જળ જંગલ જમીનને બચાવનારા છે, પ્રાણીઓને બચાવનારા છે, એટલે આ ડાંગના વિસ્તારમાં ઇકો સેન્સિટિવ ઝોન લગાવવાની જરૂર નથી. અમે આ ઇકો સેન્સિટિવ ઝોન હટાવવાની માંગણી કરીએ છીએ.
આનંદભાઈ, માંગણીઓ સંતોષાશે નહીં તો શું કરશો આવનાર?
માંગણી નહીં સંતોષાશે તો અમે ફરી પાછા ગામડે ગામડે જઈને લોકોને જાગૃત કરીશું અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે દરેકને જાગૃતિ આપીને ફરી પાછા ધરણા પ્રદર્શન કરીશું.